બધાને મારા નવા વર્ષના ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ. તો તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શન. આપણે આજે સાંભળવાના છીએ કે જે આપણે ગામડાની મોજ માણીને આવ્યા ને તેના ઉપરથી એક સરસ મજાનું કીર્તન કે પ્રભુજી આવો અમારા ગામડે. ભગવાનને પણ ગામડાનો મોહ થઈ જાય છે એવું આજે આપણે કીર્તન સાંભળવાના છીએ. જો તમને અમારું કીર્તન સારું લાગે તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારે આવા અવનવા કીર્તન તરત તમે સાંભળી શકો. ચાલો સાંભળીએ કીર્તન. પ્રભુજી આવો અમારે ગામડે રે, પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો જુવાર બાજરીના ઘડા રોટલા રે, મેં તો જુવાર બાજરીના ઘડા રોટલા રે, મેં તો મગ અડદના કર્યા શાક, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો ગાજર ચીભડાના કર્યા આથણા રે, મેં તો ગાજર ચીભડાના કર્યા આથણા રે, મેં તો કોરી કુરડીમાં ભરી છાશ, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો કોરે ભથાણે ભાત બાંધિયા રે, મેં તો કોરે ભથાણે ભાત બાંધિયા રે, મેં તો લીધી વાડીની વાટ, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મારા ખેતરને શેઢે લીલી લીંબડી રે, મારા ખેતરને છેઢે લીલી લીંબડી રે, મેં તો ત્યારે ઉતારા ભાત, પ્રભુજી આવો અમારે ગામડે રે.
પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો લીલા તે ઘાસનો પૂળો વાઢિયો રે. મેં તો લીલા તે ઘાસનો પૂળો વાઢિયો રે. મેં તો એના બનાવ્યા આસન, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો કોરી નદીમાં ગાળ્યો વીરડો રે. મેં તો કોરી નદીમાં ગાળ્યો વીરડો રે. મેં તો ધોવરાવ્યા પ્રભુજીના હાથ, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. મેં તો આંબાની ડાળે બાંધ્યો હિંચકો રે. મેં તો આંબાની ડાળે બાંધ્યો હિંચકો રે. હિંચકે ઝૂલે જગતનો નાથ, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી આવો અમારે ગામડે રે. પ્રભુજી જુઓ ગામડિયાની રીત, પ્રભુજી આવો અમારે ગામડે રે.